વાયએમસીએ ક્લબ ખાતે The Pride of Gujarat award ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ ફંક્શનમાં કુલ પચાસ લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમને સમાજના હિતમાં કામ કર્યું છે એવા તમામ લોકોને અલગ અલગ કેટેગરી પ્રમાણે એવોર્ડ આપવામાં આવ્યા હતા. આ એવોર્ડ ફંક્શનમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત બીજેપી યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ, એક્ટર અને બીજેપી કલ્ચરલ સેલના કન્વીનર જનક ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. ગાયક કલાકાર અને એક્ટર અરવિંદ વેગડા, ઠક્કરનગરના ધારાસભ્ય કંચનબેન રાદડિયા, લોક ગાયિકા ઉર્વશી રાદડિયાએ પણ હાજરી આપી હતી. તો youth icon actor model Kashish Rathod દ્વારા તમામ પચાસ એવોર્ડ વિજેતાઓને આપવામાં આવ્યા હતા. તેમને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે The Pride of Gujarat award ફંક્શનમાં મધ્યપ્રદેશની એક સાયન્ટિસ્ટને The Pride of India award પણ આપવામાં આવ્યો હતો.
આનો મુખ્ય હેતુ એ છે કે જે અલગ અલગ ક્ષેત્રોમાં વિવિધ કાર્ય કરી રહ્યા છે અને જે પ્રગતિ કરી રહ્યા છે અને એક પ્રોત્સાહન સ્વરૂપે અમે સન્માનિત કરી રહ્યા છે, જે એના કાર્યમાં વધુ સારું પ્રગતિ કરે એ બદલ અમે અવોર્ડ પ્રોગ્રામમાં સન્માનિત કરી રહ્યા છે.
પ્રાઇડ ઓફ ઇન્ડિયા સંસ્થા બે હજાર પંદરથી ચાલુ થઈ હતી અને ગયા વર્ષે મેં the pride of ઇન્ડિયાનું ફંક્શન કરેલું અને ત્યાર પછી દરેક સ્ટેટની અંદર અમારે એવોર્ડ ફંક્શન કરવું છે, એટલા માટે પહેલાં the pride of Gujarat, એટલે આખા ઇન્ડિયામાં અમે એવોર્ડ આપીએ છીએ, પણ ગુજરાત, મારું ગુજરાત, વિકસિત ગુજરાત અને ગુજરાતીની અંદર દરેક કેટેગરીમાં, એવું નહીં કે એક કેટેગરીની અંદર પાંચ એવોર્ડ, એક કેટેગરી એટલે સિંગર, બિઝનેસમેન, આર્ટિસ્ટ, પેન્ટર વગેરે વગેરે, એવા પચાસ એવોર્ડનું આજે આપવામાં આવ્યું.
આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી મહર્ષિભાઈ દેસાઈ અને વાઇસ પ્રેસિડેન્ટ ભાઈ શ્રી ભાવેશભાઈ દવેના માધ્યમથી સતત બીજા વર્ષે આ પ્રકારના એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ ફિલ્ડના સેવાકીય સંસ્થાઓ, અલગ અલગ વ્યક્તિઓને આ સંસ્થા દ્વારા હર વર્ષે પ્રોત્સાહન રૂપે એવોર્ડ આપવામાં આવે છે. જે લોકો સમાજ માટે કામ કરે છે અને ભારત દેશની અંદર ઘણા બધા લોકો એનજીઓના માધ્યમથી, પોતાની સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી અલગ અલગ સમાજના દરેક દરેક તબક્કાના લોકોને મદદરૂપ થતા હોય છે. આ પ્રકારના એવોર્ડના માધ્યમથી એમને પણ પ્રોત્સાહન મળતું હોય છે. હું ખાસ કરીને મહર્ષિભાઈ અને ભાવેશભાઈને અભિનંદન આપું છું. આ પ્રકારના એવોર્ડ ફંક્શનના માધ્યમથી એમને પણ કામ કરવા માટે પ્રોત્સાહન મળતું હોય છે અને જે રીતે જે સંસ્થાઓના આજે એવોર્ડ મળવાના છે એમને શુભેચ્છા, અભિનંદન આપું છું.
તો આ પ્રાઇડ ઓફ ગુજરાત મહર્ષિભાઈ, ભાવેશભાઈની ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે અવારનવાર આવા કાર્યક્રમો કરતા રહે છે અને જે પણ લોકો અહીંયા વિજેતા થવાના છે એમને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છે કે આવા સામાજિક સોશિયલ એક્ટિવિટીને જે.